મુંબઈ ટ્રાફિક કંટ્રોલ રૂમને શુક્રવારે તેના સત્તાવાર વોટ્સએપ નંબર પર બોમ્બની ધમકીભર્યો મેસેજ મળ્યો, જેમાં અનંત ચતુર્દશીના અવસર પર શહેરના કેટલાક ભાગોમાં બોમ્બ બ્લાસ્ટ કરવાનો દાવો કરવામાં આવ્યો હતો. મીડિયા રિપોર્ટ્સ મુજબ, મેસેજ મોકલનારે દાવો કર્યો કે શહેરભરમાં વાહનોમાં અનેક હ્યુમન બોમ્બ લગાવવામાં આવ્યા છે. મેસેજ મોકલનારે પોતાને પાકિસ્તાનના એક જેહાદી જૂથનો સભ્ય ગણાવ્યો અને એમ પણ જણાવ્યું કે ચૌદ આતંકવાદીઓ શહેરમાં ઘૂસી આવ્યા છે. મુંબઈ પોલીસ આ ધમકી બાદ હાઈ એલર્ટ પર છે અને મેસેજ મળતાની સાથે જ પોલીસે તપાસ શરૂ કરી દીધી છે, જેથી ધમકીની સત્યતા જાણી શકાય. મેસેજમાં દાવો કરવામાં આવ્યો છે કે ચોત્રીસ વાહનોમાં હ્યુમન બોમ્બ લગાવવામાં આવ્યા છે અને બ્લાસ્ટ બાદ આખું મુંબઈ શહેર હચમચી જશે. ધમકીમાં લશ્કરે જેહાદી નામના સંગઠનનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત એવો પણ દાવો કરવામાં આવ્યો છે કે ચૌદ પાકિસ્તાની આતંકવાદીઓ શહેરમાં ઘૂસી ચૂક્યા છે. ટ્રાફિક પોલીસને મળેલા મેસેજમાં લખવામાં આવ્યું છે કે ચારસો કિલો આરડીએક્સના બ્લાસ્ટથી એક કરોડ લોકોના જીવ જશે.